મહારાણી ક્યારે નીકળશે બાર? કામા કુટીની નફટ. આ તાર ખુરશીએ બેહવાનું છે?
તો ક્યાં બેહવાનું હોય?
આ હું કામ કરું છું, તને શરમ નથી આવતી?
એ તમે કામ કરો તેમાં મને શું શરમ આવે? કામ તો કરવું પડે ને ઘરનું. કઈ બાજુવાળા થોડા
આ આ કામા કુટી, આ કામા કુટી કેવી છે જો તો. એ આયા વિછરાય.
કાંઈ ના વિસરાવું, વિસરો વિસરવા હોય તો.
આ મોબાઈલ ગુડી દીધો છે ને ઓલાએ, એટલે જોયા રાખશે. કાળા તપેલા મારે ઉટકવા, હારું હારું એને ખાવું
હા તો ઉટકવા જ પડે ને, એમાં કઈ તમે કાળા નહીં પડી જાઓ. મારે ઉટકવા ઉટકવા ક્યાં ના કરે હે.
તો તારે ઉટકાય કઈ? તું કઈ આમ મહારાજાની દીકરી નથી.
મહારાજાની દીકરી છું.
એવા ભડકા કરે, આમ ભડકા કરે, તાપવા હાટુ એવા ભડકા કરે ને શિયાળામાં. આ તપેલા બારી દીધા તપેલા, ઈ મારે ઢહડવાના. હું
ઈ તો ઢહડવું પડે, કઈ નવી નવાઈ નું નથી ઢહડતા. અને કઈ આ બગ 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 કરે હે, કઈ તુમારી હાહુ નથી, જેઠાણી હો.
તારો તો છે ને ઉપાડો એવો છે ને,
તે તારો ક્યાં નથી?
ટુકારો દેતી નહીં હો.
તું તારો નહીં, તું કઈ મારી હાહુ નથી.
તો તું
એ હાલતી પણ મારવા મારવા વર્ગે હે મને, મારવા વર્ગે.
અરે તું
હા ચંપલ મારે હે તું મને. આ મોબાઈલ એક મારીને માથામાં ફૂટી જાય તારું માથું, સમજી ગઈ?
અરે તો ફોડી દે, મૂકી દે, મૂકી દે. આ તો આ તો નવરી પડી દો.
આજ તો તને ભરવી નાખો. હું બેહું ને તને બિહાર દઈશ. ખુરચી મારવા આવસ તું મને, ખુરચી મારવા આવસ. આ કામ વાળી થઈને રે ને, કામ કર ને.
મને ધક્કા મારે છે, મને ધક્કા મારે છે.
હા તને મારું,
કઈ તું સમજતી નહીં હો કે મારા જોર નથી.
તારામાં જોર ભલે હોય, જોર હોય તો શું છે?
આમ રહ્યો, કૂતરા મીંદડાની જેમ બાતો હો બે જણિયું. આમ
તું
જાય
રહ્યો ભાભી, શું થયું તો કયો પેલા?
પૂછ તારી બાયડીને.
શું થયેલી?
હું પૂછે હવે કયું ની બડબડ બડબડ ઉપડી પડી હે. હાવ હું કામ કરું કામ કરું કામ કરું, હવે સારા ની રેને
હજી હજી તું કરો દે છે. આને કહી દે જઈલા.
પણ શાંતિ રાખો ને બે. આ ગામમાં આપણા ઘરની આબરૂ લીધી હે.
શાંતિ ક્યાંથી રે? હા તો ભલે આબરૂ જાય.
તને ક્યાં પડી હે? કઈ તમને નથી પડી મોટા હો તો.
ના ના
આમ જો, મોટા હોય એટલે આ જો, આમ જો.
મોયથી હેને મને મારવા ઈ જ વેર ગઈ. હું અહીં શાંતિથી બેઠી હતી.
આ કાયમના તમારા લપ કજિયા તમારે સમજવું જોઈએ કઈક.
કઈ મોટી છે કા બંધ થા?
હું સમજતી હતી. એ બંધા
મોટી છે એનો મતલબ ઈ કે મારવા ધોળે.
હા સાંભળવા તો દે મન.
મારી સામે મને દઈ જે ભરાવા હાટુ આ ખુરશીમાં આવીને બેઠી અને મોબાઈલ જોતી હતી.
શું કયો ભાભી
તારું હું વયું જાય, હું મોબાઈલ જોઉં તો
આને કદે જઈ લાવો ટુકારો નો દે.
અને આજે જોઈ ને કાલે જોઈ, સમજી ગઈ?
ચંપલ તો રહેવા દ્યો, મને લાગી જાય. ચંપલ મૂકી દો, નીચે મૂકી દો.
અને સાંભળો તમે,
એટલે
હા
મેં તમને કીધું નતું કે હું એક કામ નથી કરવાની, પણ તો કેમ ખબર નથી પડતી?
આમ જો ભાભી, આની વાત સાચી છે. જે મારી એ લગ્ન થયા ને આના, તે એને મને કીધું હતું ઘરીના બે કટકાઈ નહીં કરે.
તો તે અમને કીધું તું તો તારે અમને કેવું જોઈએ. તાર ભાઈને આવા દે તું.
આ તો કે ડોન નથી આવે તો ભલે ના આવે.
અરે અરે આને તો માજા મેલી માજા. હું ગામમાં કે તને નહીં જડતી હોય એટલે તે હા પાડી દીધી.
માજા એ બધીને જડે, નથી
હું
હા
જડતી એવું નથી, અને નથી જડતી અને નથી એ જડતી, સમજાઈ ગયું?
રૂપ
હા
રાયડો રાયડ થયા હે કયું ના?
હા એવા
સાંભળો,
એ હું સાંભળીને તો અહીંયા આવ્યો તમારી પાસે. આ તમારા ભવડા અડધા ગામમાં સંભળાય છે.
હા ભલે ને સંભળાય, હું વાંધો હે? આ આ જેઠાણી થઈને રાયડું નાખે હે, બરાડા પાડે હે.
એલા જયલા, તું સાંભળ, હવે હું આવી ગયો છે ને, શાંતિ રાખ, એક શબ્દ ન બોલતી લાગે ઝાપટ ભેગા છે ને દાંત પાડ નાખીશ બધા.
હા મર્યાદા,
જો તમને દબાવે આ ભાઈ.
સમજી લેજે.
હું તો મર્યાદા રાખું. આને કે આને કે છો
મેં ના પાડી ને તને, બોલ મને એક મૂકીશ ને. આ તારી બાયડી રહી ને એને હાવ સારા મૂકી દીધી છે, આમ જો માથે નથી ઓઢતી. અને તારી બાયડી નું તું ધડીપલું લઈને અને ધોઈડમાં નકર ઝાપટ ભેગા તારા દાંત ખેર નાખ.
એ
આ આ આ એને લેટેસ્ટ બાઈ એટલે નથી, આ ભાભી નથી હોતા કોઈ દી માથે.
અરે લેટેસ્ટ ગઈ મારે ખાયડે માથે મારી આ મારી બાયડી માથે તમે હાવ માટલા તું
એ ઉભા ઉભા ઉભા, મારો રોકે એને,
મને મને મારી ગઈ ભલે મોટો થયો તું.
રેવા દે.
મારો એને, મારો.
ગામમાં મારી ધાક હે.
હા મને હું મારે હે તું જેવી
ટીપી નાખ, ટીપી નાખ તું મારી બાયડી હોતા ટીપી નાખ.
હું નાખે તને તો હે ને, આને
ચકલું
અરે તો છે ને માથે લઈને મરવે.
આના હાથ છે ને
માથે લઈને હું નથી મરાવતી, સમજી ગઈ?
હું નીકળી ગયા.
ના હું હું
આપણા ભાઈને નો મરાય. તમે મૂકી દો.
ભાઈ ગયો.
હા ભાઈ આ ભાઈ ને
આ મોટી છે, આ મોટી. રેવા દ્યો, રેવા દ્યો મારે.
આગળ ભાભી નાખી જાય તમને.
આને જેવી હું રેવા દ્યો.
ઓય ઓય
ક્યાં મારવા આવી મને? ક્યાં ક્યાં મારવા આવી?
ઓય,
શાંતિ રાખો.
શું એના ભલામણા તમે બે ભાઈઓ બાજો છો?
ઈ આ કુબજા. તો તું ક્યાં ઠાવકી હો?
હા
તે તું ક્યાં ઠાવકી?
અરે આમ જો ટકાભાઈ, તમે શાંતિ રાખો. બોલો માં, તમારા ને અમારા ઘરમાં ના દીકરદારી કરવા આવવાનું હો, વયા જાઓ.
હા ઈ હું હા
અમારા ભલે માથા કપાઈ જાય, આ તો આને મૂકું જ નથી.
અલા પણ એ ભરતા, ઓય,
રેવા દ્યો. કોક સમજાવે તો સમજાય.
પણ તમે બે ભાઈઓ છો નો બજાય.
એલા પણ બાજુનો તો હું કરું, મારી હોશ ને કામ કરી કરીને હાવ અડધી થઈ ગઈ છે, માથે સાંભળું નથી રહ્યું.
આમ જો,
હા આ નહીં કરે આય.
સાંભળા ઉખડી જાય ને, કામ કરે કે કોઈના સાંભળા નહીં ઉખડતા હોય.
લા એ આ તારી વહુને સમજાવ ને.
તો તું કરતી હોય તો તો તું કરતી હોય તો જામડા નો ઉખડે તો
નથી કરવું.
આ ટકાભાઈ મારી વાત સાંભળો, આજ છે ને ભલે મામલો મેદાને થઈ જાય,
મેં તો ચોરી કરીને જ આવી હું.
હા
તમે નીકળો. આ તો ઈ ને કા હું ને
ભલે માથા.
અલા પણ એ બાજોમાં આવે.
એને નો મારો, એને ઓલી કુબજા, ઓલી કુબજા. મને મારવા દ્યો, મને મારવા દ્યો. આગળ જા તું.
અલા એ આ તારી વહુને સમજાવ ને, નકરી બોલ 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 જ કરે છે.
આમ જો તમે અમારા ઘરના મામલામાં દખલ દો, મને તમને નાખવી જોઈએ. લે આને ભાઈ, મારો આને,
લા પણ ઓય,
આને દે,
મારો
આને દે તો, દે તો, દે.
મારો.
મેં તો ના નથી પાડી હે, તારે
રેવા દ્યો, રેવા
હા અમારા ઘરના મામલા
અમારા ઘરમાં
ભાઈ ભાગો, ભાઈ ભાગો.
નીકળ.
કાંઈ વાંધો નહીં, બાજો હજી સગાવો.
ભાઈ
હા સગાવશું તારા, હા સગાવશું
અરે જગાવો નહીં બધું
એ ભાઈ જાઓ જાઓ,
તારા ઘર. અને તું હું છે પાવર આમ તો તું બોલ,
તું. હા
એ રેવા દ્યો. એ ભાઈ ભાઈ નો બજાય. એ આ કુબજા કુબજા હવે નો ખપાય.
આ બસ કરો ને હવે.
અરે અરે અરે, એ લોહી નીકળી ગયું.
લોહી માથે વટાઈ જાય આમાં.
ખબર હવે તું હાલે તો આમ ઘરમાં કર.
હા અરે આમ હવે બાપા આવશે.
એ હવે બાપા બાપાને જ કેવું જોઈએ બધું આનું.
હા
આ બહુ ઉપાડો વધી ગયો બે માણસનો.
કઈ હું મોટા હે એટલે
હજી
બે અરે હજી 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 છોડે હે હજી.
આને હવે
જાને ફુંગડિયા હમણાં ઉડાડ.
અરે રેવા દ્યો, એ રેવા દ્યો.
આ બસ ન્યામાં. અરે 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 હાલો ને તમારા ઘરમાં બે.
તું છાની
હાલો મહિને સાડા.
જા.
ભગવાન શાંતિથી જીવવા દે તો સારું. સમજો, આવડે ભાઈ પચાસ વીઘા જમીન છે અને છોકરાઓ છે ને લીલા લહેર કરે છે, ધંધા પાણી હારા છે, અને આપણે ક્યાં ઉપાધિ છે? હા, બસ શાંતિથી મરી જઈને તો બસ છે. હા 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 હા.
અરે રઘુ બાપા, તમે અહીંયા શું કરો છો?
અરે હું બટા ટકા
શું બટા બટા અહીંયા તમારા ઘીરે ધ્યાન દેતા હોય તો?
હું મારે ઘરે છે?
ઓલા તમારા છોકરાઓ અને એની વહુ બધાય બાજ બાજ જ કરે છે.
અલા નો હોય, તને તને જોવામાં બીજું તને દેખાણું હોય છે. મારા છોકરા નો હોય, બીજાના છોકરા છે.
અરે રઘુ બાપા, તમારા છોકરા હતા, મેં મારી નજરે જોયા. અને પાછું આમ જો, હું સોળાવા ગયો ને તો તમારા છોકરાએ મને માર્યો.
હે બટા, તને મોતિયો બોતિયો આવીને જ ગયો ને?
એ રઘુ બાપા, મને મોતિયો નથી આવ્યો.
હે, મારા છોકરા થારા છે?
એ હારા નથી, અહીંયા ઘીરે જાવ ને પછી તમને ખબર પડે.
મન બીપી લો થઈ ગયો બટા, તું મને ચિંતા ન કરાવતો. હા
એ રઘુ બાપા, હું ચિંતા નથી કરાવતો, હું હાસુ કઉ છું.
તે લે હાલ આપણે બે જઈએ હાલ.
હાલો હાલો, તમને દેખાડું.
ખોટું નહીં બોલતો હોય ને મારો કોતીડો છોકરા તો હારા છે. હાલ
હાલો.
ક્યાં છે? આમ જોતો લેજી. અરે મારા છોકરા સુખ શાંતિ વાળા છે, તું ખોટાડી નો છો.
એ રઘુ બાપા, હું ખોટું નથી બોલતો, હમણાં જયા બહુ બહાટી બોલાવતા હતા.
અરે તને હમજા ફેર થયું હોય છે. આમાં જોતો શાંતિથી હુઈ ગયા છે. મારા છોકરાઓને બેયને ભળે ને એવું જગતમાં કોઈને ભળતું નથી. અને તું મારા છોકરાને છે ને બજવી મારા એવી તું કોશિશ કરવાનો છો.
અરે રઘુ બાપા, તમે નથી માનતા ને?
ના, હું ન માનું મારા છોકરાનું.
હા વાંધો નહીં, તમે મારી વાત સાંભળો.
હા
આપણે બે રહ્યા ને આમ હંતાઈ જાય ઘડીક, હમણાં જોઈજો તમે કેવા બાત છે ની.
એમ હાલ તું કેસ ને એટલે અખાતરો કરી લઈ.
હા હાલો હાલો આમ.
એ કોણ છે?
તઈ હાલે હું એ તારે હજી હજી આવ્યો હજી આવ્યો.
ક્યાં થાય તારી વહુ મારી વહુને હું હજી મારી ને એવી તો મેં આખી રાત એનો છે ને બામ શોધી હવે તને આને આને લઈ લે.
ઈ તો તોડવું પડે, તોડવું પડે બામ બામુ પગે દબાઈ દેવા પડે.
હા, ગાડી ક્યાંથી દે? ગાડી ક્યાંથી દે મને?
ઓય! તમારી
એ નહીં નહીં નહીં,
જોયું ને રઘુ બાપા, હું કેતો તો ને.
હાચી વાત છે તારી ટકા. શરમ જેવી જાત છે કે નહીં?
આને કયો આને
ગામમાં મારું મોઢું નો દેખાડે જેવું રહેવા દીધું.
અરે એ આ છોકરા એ મેં કઈ કર્યું તમને? આને પૂછો.
આ મોટો પણ લખન નો ખોટો હે.
સાંભળાય, તું નાનો એવો હતો ને તો તે તું મને ઓળખું છું, ઓળખું છું.
આ બાપા બાપા રેવા દ્યો.
એને એકને જ હું મારો હો ને કયો ને, આ મોટા હે પણ ખોટા હે બે.
હા
શરમ જેવી જાત છે કે નહીં? વી વી વર્ષ વાણા વીતી ગયા તો મારા મોટા હોવે છે ને લાજ કાઢવાનું મેક્યું નથી. આજકાલના તમે આવો છો લાજ નથી કાઢતા ને શરમ. તું બાયલા, તું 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 જ વહુને શીખવાડે તું જ. સાચી વાત છે ટકા, તારી વાત સાચી છે. આખા ગામમાં વાતો હું કામ થાય છે ખબર છે કે?
રઘુ બાપા, હું કઈ ખોટું ન બોલું. અને મારા દીકરાઓ, હું અહીંયા નોખા પડાવવા આવ્યો તો બે મને માર્યો.
અરે એની ભલી થાય.
આને પ્યાર હતી.
આ બાજુ આય, આ બાજુ આય.
પણ મેં ક્યાં
એ રેવા દ્યો બાપા.
મારા ખોચીડાના આજ તો છે ને. આગળ જાઓ, આગળ જાઓ,
એ બાપા રેવા દ્યો.
આગળ જાઓ,
બાપા આવ્યો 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 આવ્યો
આગળ જાઓ.
આવ્યો આવ્યો. ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપા.
રઘુ બાપા.
મેકી દે તું ટકા, મેકી દે.
આમ જો મારી વાત સાંભળો, આમ જો માર ખાઈને એમને મરી જાવું એના કરતા મારી વાત સાંભળો. આમ જો બાપા, મને સમજાઈ ગયું હે, આ ભૂલ નહીં ને આ કોઈની નથી, ભૂલ મારી હે. મેં મારી ઘરવાળીને કાબુમાં રાખી હોત ને તો આ વસ્તુ થાત જ નહીં. અને આમ જો એ આ રહેવું હોય ને ઘરમાં તો કામ કરવું પડશે, નકર મન પોચા ભેગા હાલવા હાલ નીકળ.
સાચું છે
બાપા, આ બધી મારી જ ભૂલ છે.
તો ભૂલ બધાને સમજાવી સમજાવી જ પડે.
અને જો મેં ભાભીની હારે મળીને કામ કર્યું હોત ને તો આવા ઝઘડા ન થાત. પણ મને છે ને મોબાઈલ લેવાની ટેવ હતી ને તો મોબાઈલ લઈને જ બેઠી રહી. અને જો મોબાઈલ ના લીધો હોત અને હારે મળીને કામ કર્યું હોત ને તો આવા ઝઘડા ન થાત. એટલે મને માફ કરી દેજો. અને ભાભી, મારાથી ભૂલ થઈ ગઈ, તમને મારે શું કેવું મને કાંઈ ખબર નથી પડતી, એટલે મને માફ કરી દેજો,
તો પેલા જો કાલના જો કાલના ભૂલા પાછા વળી જતા હોય ને તો એની ભૂલ ન કહેવાય.
આમ જ રહ્યો.
મને માફ કરી દેજો.